બનાવી છે પપ્પા?
પેલા અડદિયા.
બના બરાબર.
અડદિયા
અડદિયા સૌથી પહેલા શું નાખવાનું?
પેલા ચાસણી બનાવવાની.
કેટલા તારની?
એમ તાર બાર નહીં, આમ
ખાંડ ઓગળી જવાની.
આ ખાંડ ઓગળી જાય અને બીજું એ કડક ચાસણી ન થઈ જાય ને એના માટે.
હા, થોડીક સોફ્ટ રાખવાની.
હા,
બરાબર. પછી
એ પછી ગુંદ તરી નાખવાનો ઘીમાં.
ઘીમાં ગુંદ તરવાનો.
હા,
બરાબર. કેટલા ગ્રામ આપણે અત્યારે કેટલા કિલો બનાવી?
એ એમ નહીં, આપણે બે કિલો બનાવવો હોય તો અડધો કિલો છે ને ગુંદ નખાય.
હા, અડધો કિલો ગુંદ નાખવાનો.
હા, એ પછી
હું અડદિયા ખાવા આવી છું, પહેલી વાર બનાવું છું. હારો હાર અડદિયા.
હમણાં કહી દો,
હજી અડદિયા બન્યા નથી, ખાવા આવી ગઈ છે.
અડદિયાનું નામ પાડ્યું છે નમ્રતાબેને ખાંડ પાક.
નવી સંશોધન મેં ખાલી.
નમ્રતાએ નવી સંશોધન કરી.
આટલા વર્ષમાં પહેલી વાર પપ્પા હારે બનાવતા હોય.
પપ્પા, ઘી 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 લાવો, હવે એકવાર પીસી દો પપ્પા.
એ અત્યારે નો પીસો નહીં તો ગરમ થઈ જાય. એનો ઊભો હું તા જીવ જેમ તને ઠીક લાગે.
લે લે.
હવે શું પીસવાનું છે?
તું કેમેરામેન છે. હવે કાંઈ નથી.
આ લોટ કેટલો થઈ ગયો?
એલચી
ઓલી તેડવા ગયા, દક્ષિણા તેડવા ગયા.
હવે નમૂને ફોન ન કરતો.
નમૂન નથી કરતી, હું તો સિયાને કરું છું.
હા, તો એમ ગાડી હલા થાય ને, ગાડી હલા થાય ને.
હા, કાંઈ ન કર્યું.
હા, ભલે, હાલો, કાંઈ નતા.
તમે
બરાબર બરાબર. હવે તમે તમારો વીડિયો ઉતારો.
હમ થોડો ગુંદ પાક માટે રાખી દો એટલે ઇન્સ્ટન્ટ આના પછી બનાવી નાખી. કાજુ, બદામ, કિસમિસ, પિસ્તા, ડ્રાયફ્રૂટથી ભરેલા અડદિયા,
પિસ્તા. ઈ થાળી લાવો, નીચે જોશે હમણાં વારવા આઈ જોશે.
ડિલિશિયસ. આખી રેસીપી.
વધારે આવે
એટલી નાખો.
હવે ચાસણી થોડુંક ઠરી જાય પછી ચાસણી નાખવાની.
બસ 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 પપ્પા.
મૂકી દેશે એની મેરે બધું એવું લાગશે.
થઈ ગયું. લઈ.
આજે બધા કઈ સારું કર્યું. કાલે પછી.